ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારના ટુકરવા ગામના ફળિયા ખાતેથી મુંબઈથી નીકળવાના વરલી મટકાના આંખો ઉપર જુગારમતા આરોપીઓને રૂપિયા પંદર હજાર આઠસો પચાસના કુલ મુદ્દામાલ સાથે ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફોલો સ્ક્વોડ તાપી

આંકડા ઉપર જુગાર રમાડે છે જે બાતમી આધારે એસ એસઆઈ જગદીશભાઈ જોરારામભાઈ એલસીબી તાપીનાઓ એલસીબી તાપી પેરોલ ફોલો સ્પોટ તાપીના પોલીસ માણસો સાથે બાતમી મળે છે કે રેડ કરતા આરોપી નરેશભાઈ જીકાભાઈ વસાવા ઉમર વર્ષ બેતાલીસ રહેઠાણ ટોકરવા ગામ મોટું ફળ્યું તાલુકો ઉચ્ચલ જિલ્લો તાપી પીયુષભાઈ કિશનભાઈ વસાવા ઉમર વર્ષ પાંત્રીસ રહેઠાણ ટોકરવા ગામ મનીષભાઈ ભામટિયાભાઈ વસાવા ઉમરવર્ષ પાંત્રીસ પેટ પિસ્તાલીસ રહેઠાણ ટોકરવા ગામ નાનું ફળ્યું તથા જિલ્લો તાલુકો ઉચ્છલ જિલ્લો તાપી યોગેશભાઈ ખાતરિયાભાઈ વસાવા ઉમર વર્ષ પાંત્રીસ રહેઠાણ ટોકરવા ગામ મોટું ફળ્યું ઉચ્છલ તાલુકો ઉછલ જિલ્લો તાપી નાઉ ને મુંબઈ થી નીકળતા વલી મટકાના જુગાના આંકડાનો નો રમી રમાડી બુકો નંબર બે તથા આંકો લખેલ કાપલીઓ નંગ પાંચ તથા કાર્બન પેપર નંગ એક બોલ પેન નંગ એક તથા મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા પાંચ તથા અલગ અલગ દરની ચલણી નોટ કિંમત રૂપિયા દસ હજાર આઠસો પચાસ મળી કુલ કિંમત રૂપિયા પંદર હજાર આઠસો પચાસ નો મુદ્દા માલ સાથે ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધમાં જુગાર ધારા બાર મુજબ કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી સારું ઉચ્છલ પોલીસ સ્ટેશન ને સોંપેલ છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે